ડાંગ જિલ્લામાં આહવા લોક વિજ્ઞાન કેન્દ્ર ખાતે સમર સાયન્સ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓની વિજ્ઞાનમાં રુચિ વધે તે માટે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. કોઓર્ડિનેટર રતિલાલ સૂર્યવંશીએ વિદ્યાર્થીઓને રોકેટ મોડલિંગ વિશે માહિતી આપી હતી. આ સાયન્સ કેમ્પ દરમિયાન વિદ્યાર્થીઓને અલગ અલગ વિજ્ઞાનના વિષય ઉપર માહિતી આપવામાં આવશે.
આજની પ્રવૃત્તિમાં અમે રોકેટ મોડેલિંગ રાખ્યું હતું. બાળકોએ રોકેટ બનાવ્યું, ઉડાડ્યું અને એના વિશે જ્ઞાન મેળવ્યું. રોકેટનું વર્કિંગ, રોકેટ કેવી રીતે કામ કરે છે અને કયા સિદ્ધાંત પર કામ કરે છે, એ ન્યૂટન ત્રીજો નિયમ વગેરે એ બધું બાળકોએ જાણી આજે સમર સાયન્સ ઓફ કેમ્પનો પહેલા દિવસનો લાભ લીધો. સમર સાયન્સ ઓફ કેમ્પ બે સેશનમાં ચાલશે, તેરથી સત્તર અને વીસથી ચોવીસ તારીખ અમે રાખીએ છીએ અને બાળકો આવવાના, લોકલ સ્થાનિક બાળકો અહીંયા ભાગ લેતા છે.